ગોલાસણમાં 5 વર્ષથી ચાલતો દેશી દારૂનો ગેરકાયદેસર ધંધો ઉઘાડો. ગોલાસણ ગામમાં 5 વર્ષથી દેશી દારૂનો ધમધમતો ધંધો, વ્યાસ સાહેબની બાંધરી છતાં સાંજે ખુલ્લેઆમ દારૂ વેચાતો પકડાયો. ગોલાસણ ગામમાં છેલ્લા 5 વર્ષથી હેમુભાઈ શિવાભાઈ કોળી, વિક્રમભાઈ ચંદુભાઈ કોળી, ભાવેશભાઈ મનુભાઈ કોળી, લાલાભાઈ હેમુભાઈ કોળી તથા રાજેશભાઈ હેમુભાઈ કોળી દ્વારા દેશી દારૂનો ગેરકાયદેસર ધંધો ધમધમતો હોવાનો ગ્રામજનોના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. ગ્રામજનોની સામૂહિક અરજી બાદ હળવદના પીઆઈ આરટી વ્યાસ સાહેબે કાયદેસર કાર્યવાહી કરવાની બાંયધરી આપી હતી, પરંતુ તેમ છતાં ગામના સાંજના સમયે ફરીથી ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું જોવા મળ્યું હોવાની માહિતી સામે આવતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ, ગામમાં દારૂના નશામાં યુવાઓ રસ્તા પર ભટકતા હોય છે, ઘરમાં ઝઘડો વધ્યા છે અને સમગ્ર ગામમાં અસુરક્ષિત અને દરદસભર્યું વાતાવરણ સર્જાયું છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે ઘણા વખત સમજાવ્યા છતાં ઉપરોક્ત લોકો દાદાગીરી કરીને ગેરકાયદેસર પ્રવૃત્તિ બંધ કરવા તૈયાર નથી. ગ્રામજનો ફરી જોરદાર માંગણી કરી રહ્યા છે કે દારૂના અડ્ડાને તાત્કાલિક બંધાવી ઉપરોક્ત વ્યક્તિઓ વિરુદ્ધ કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવે. ગ્રામજનોએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે વ્યાસ સાહેબે બાંયધરી આપી છતાં સાંજે ફરી દારૂ ધમધમતો જોવા મળ્યો. હવે તો કડક કાર્યવાહી સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. રિપોર્ટર મયુર બાબરિયા.
દારૂ બંધ કરાવવા તો અમે આવ્યા છીએ સાહેબ. બહુ નાની નાની બહુ વિધવા થઈ ગયું છે, તો અમારી આટલી અરજી સાંભળો તો સારું. આ મેં તો બહુ વિધવા બહુ થઈ ગયું છે ને 1000 લીટર ગામમાં દારૂ વેચાય છે મારા ગામમાં રોજ જાન.
આ એક બંધ કરાવો.
એક આ બંધ કરાવો, તમારો આભાર માયની સાહેબ. નાની નાની બહુ દીકરા વાળી, એટલે મારી માંગ છે.
મારું નામ છે ગૌતર ગોપાલભાઈ દેવાભાઈ. અમે લોકો દારૂના અડ્ડા બંધ કરવા માટેની અરજી દેવા આવ્યા હતા અને પીએસઆઈ સાહેબે અરજી સ્વીકારી છે અમારી. અને અમારી બધાની માંગ એક જ છે કે ગામમાં દારૂ બંધ કરવામાં આવે અને દારૂ પીવાથી કેટલાય ઘર પાયમાલ થઈ ગયા છે અને કેટલાય ઘરના બે હાલ થઈ જશે. એટલે અમે સાહેબને અરજી આપી, અમારી અરજી સાહેબે સ્વીકારી એ બદલ સાહેબનો આભાર. પીએસઆઈ સાહેબે અમારી અરજી સ્વીકારી છે, પીઆઈ સાહેબ, સોરી.